હું ઉત્તમ ઠુમર. આજ રોજ એક પાંચ બે હજાર ને પચીસના શ્રી પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા અમે લોકો છેલ્લા સાતેક વર્ષથી રાહત દરે ફૂલ ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરીએ છીએ, જેમાં નાના મોટા તમામ બાળકો અ, સારી સારામાં સારી ક્વોલિટીના ચોપડાનો લાભ લઈ શકે એ હેતુથી અમે લોકો છેલ્લા ઘણા વર્ષથી આ આયોજન કરીએ છીએ. તેમજ અ, ધાર્મિક સ્તરે જોવા જઈએ તો અમે લોકો નવરાત્રિ છે, અ, ગણપતિ ઉત્સવ છે, હોળી છે, જેનાથી લોકો અ, એકઠા થઈ શકે અને ધાર્મિક વૃત્તિ એને એ ટૂંકમાં આવી શકે એ હેતુથી અમે લોકો ધાર્મિક કાર્યક્રમો પણ કરીએ છીએ. તેમજ અમે લોકો સેવાકીય બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ, જેનાથી અ, કોઈ દર્દી હોય એમની ઇમરજન્સીમાં બ્લડ જોતું હોય તો એ હેતુથી અમે બ્લડ કેમ્પ પણ કરીએ છીએ. તો આવા અમે અવનવા અ, કાર્યો કરીએ છીએ જેમાં આપનો સાથ સહકાર મળી રહે તે હેતુથી અમે આગળ જતા ઘણા બધા કાર્યો કરી શકીએ. એમાં આપને સાથ અને સહકારની જરૂર છે, તો આપ સાથ આપતા રહો અને સહકાર આપતા રહો. જય હિન્દ.